જેકેટ અલગ આવે, નાના બાળકોના અલગ આવે, વિકલાંગના અલગ આવે, એના લાઈફ જેકેટ બનાવવામાં આવે. હવે આ લાઈફ જેકેટની કેપેસિટી બસો પચાસ કિલોગ્રામ છે. કેટલા કિલોગ્રામ? આ લાઈફ જેકેટ બસો પચાસ કિલોગ્રામ હેન્ડલ કરી શકે અને બસો પચાસ કિલોગ્રામ સુધીના માણસને પાણીના લેયર ઉપર, મતલબ પાણીની સપાટી ઉપર આમ સીધું રાખી શકે. કોઈ યુઝ કરેલું છે આ જેકેટને? કોણે કોણે પહેરેલું છે? બરાબર. અને તરતા કોને કોણે આવડે છે? પાક્કું તરતા આવડે છે? દરિયા કિનારો બાજુમાં જ છે. હે? બરાબર. તો આને લાઈફ જેકેટ કહેવાય. હવે કોઈને ખબર કે આ વસ્તુ શું છે? શું કહેવાય આને? આને લાઈફ રિંગ કહેવાય. શું કહેવાય? જ્યારે પૂર આવે યા તો કોઈ ભૂસ્ખલન થાય ત્યારે આ લાઈફ રિંગનો અમે ઉપયોગ કરતા જઈએ. આમાં કોઈ વ્યક્તિ ઘાયલ થઈ ગયું હોય, કોઈ વિકલાંગ હોય, તો આ જે રસ્સી છે એની અમે અંદર ચેર બનાવીએ અને પછી એના ઉપર બેસાડીને અમે પાણીમાંથી એને સેફ રીતે એને અમે બહાર લાવીએ. તો જ્યારે કોઈ ઘાયલ થાય વ્યક્તિ, તો આનો યુઝ કરવાનો આપણે રેસ્ક્યુ માટે. આ ટૂલનો ઉપયોગ આપણે રેસ્ક્યુ માટે યુઝ થાય. શેના માટે યુઝ થાય? આનું નામ શું? Life ring. કઈ રિંગ? આને લાઈફ રિંગ કહેવાય. એનું ફેશિયલ વાળું માસ્ક, એનો નેક કવરેજ, બ્લેન્ડ્સ અને એનો સૂટ. આ સૂટ પહેરે એટલે એક ફાયર ફાઈટર તૈયાર થાય. શું થાય? આને શું કહેવાય? બોલો ઉતાવળા છે, બોલો. તમે કેટલા કીધું ઉતાવળું બોલો. હા, આને ફાયર ફાઈટર કહેવાય. હવે આમાં પહેલા વિંગ ડાયરેક્શન જોવાની, હવાની દિશા જોવાની. હવા દિશા નક્કી કરી, હવે એ પ્રમાણે એક્સટિંગ્વિશર ત્યાં મૂકવાનું. હવે એના અંદર પિન આવે, એ પિનને રિલીઝ કરવાની. પિન રિલીઝ કરો. સેફ્ટી સીલ બી ધ્યાન રાખવાનું હોય. એના અંદર સેફ્ટી સીલ આવે, એ સેફ્ટી સીલ તોડીને પછી પિન કાઢવાની. પિન કાઢો. હવે પિન કાઢ્યા પછી એની આગળની નોઝલ પકડવાની. નોઝલ પકડવાની, આ નોઝલ પકડવાની અને પછી જ્યાં આગ લાગેલી હોય એ આગ ઉપર સ્પોટ કરીને આ એક્સટિંગ્વિશરને ચલાવવાનું. આ દબાવવાનું એક્સટિંગ્વિશર. જો આ પ્લન્જર દબાય છે ને, એ રીતે પ્લન્જર દબાય એટલે એક્સટિંગ્વિશર ચાલુ થઈ જાય અને તમારું કામ કરે. આ એક્સટિંગ્વિશરની રેન્જ આઠ ફૂટ સુધી છે. આઠ ફૂટ સુધી એનો પાવડર ફેંકી શકે. આ એક્સટિંગ્વિશરની અંદર પાવડર આવે, સોડિયમ બાયકાર્બોનેટ કરીને પાવડર આવે. કયો પાવડર? અને એક મોનો એમોનિયમ ફોસ્ફેટ આવે.
હવે આ C O two type fire extinguisher છે, એકદમ ઠંડો ફાયર એક્સટિંગ્વિશર. હવે આ તમને યુઝ કરવાની આની બી રીત સેમ પોઝિશન આ જ છે. આ એક્સટિંગ્વિશરને સ્પોટ કરવાનો, આની પિન સેફ્ટી પિન અનલોક કરવાની અને પછી ત્યાં કેરિંગ હેન્ડલ પકડીને એને ફાયર ઉપર ફાયર ફાઇટિંગ કરવાનું. હેન્ડ કંટ્રોલ બ્રાન્ચ કહેવાય. આ એક સિંગલ બેટ મારી શકે. હવે આમાં આપણે સ્પ્રે જોતો છે તો સ્પ્રે બી કરી શકીએ. બરાબર, સ્પ્રે કરો તો. હવે આ C O two type fire extinguisher કહેવાય, બરાબર. હવે જુઓ, આના અંદર જુઓ બરફ જામી ગયો, દેખાય તમને? હવે આ બરફ જામી ગયો ને, હવે આ બરફ છે ને એ તમે ફૂલ યુઝ કરશો, એક્સટિંગ્વિશર સારી કન્ડિશનમાં હશે, અને જ્યારે યુઝ કરશો ને ત્યારે આ કોલ્ડ બન ગયા, આનાથી તમારી આંગળીઓ ચીપકી જશે આની હાથે. તો આ વસ્તુ ખાલી આ કેરિંગ હેન્ડલ જ પકડવાનું અને અહીંયા એક્સટિંગ્વિશરનું હેન્ડલ હોય એને કેરિંગ કરવાનું, બસ. બીજું કોઈ બી પાર્ટ પકડશો તો તમારો હાથ ચીપકી જશે અને તમને કોલ્ડ બર્નની ઇન્જરી થઈ શકે. એટલે એક્સટિંગ્વિશરને યુઝ કરવાના બી અમુક ટેકનિક હોય, તો એ ટેકનિક અમે તમને બતાવ્યા. કોઈને યાદ છે હવે કઈ રીતે યુઝ કરવાનું? આ યાદ રાખશો તમે? આગ લાગશે તો આગના પહેલા તમે કાર્યવાહી કરી શકશો? કરી શકશો કે નહીં? ઉતાવળું બોલો, બોલો ઉતાવળું. હા, એ ના બોલો ને. હવે આપણે આપણે જંગલમાં આગ લાગે, પછી કોઈ ગામડામાં આગ લાગી જાય તો આપણે પહેલા લાઇટ કટ ઓફ કરી દઈએ. હવે એ સમયે લાઇટ કટ ઓફ કરીએ તો અમે કેવી રીતે લાઇટ અમે લાવીએ, તો એ તમે અમે લાઇટ બતાવશું કે અમારા ગાડીમાં એક સ્પેશિયલ ડિટેક્ટિવ લાઇટ હોય, એ લાઇટ અમે ચાલુ કરીએ, બરાબર? એ લાઇટ ચાલુ કરીને અમે તમને બતાવીશું. ગાડી સ્ટાર્ટ. હવે આને મોસ્ક લાઇટ કહેવાય. કઈ લાઇટ કહેવાય? Mosque light. અને રિવોલ્વિંગ બ્રાન્ચ કહેવાય. જ્યારે અંદર આગ લાગી જાય ઘરમાં, તો એને ઉપરથી નાખવામાં આવે.